માતાજી મિત્રો, આજના અમારા નવા ચેલેન્જ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજનો આપણો ચેલેન્જ વિડીયો છે આ બોક્સ. જે આ બોક્સ રે કૂદ છે અને એ બોક્સ કૂદવાના ચાર બોક્સ છે, ચાર બોક્સ કૂદવાના, ચાર બોક્સ જે કૂદ છે અને આપણે ઇનામ આપવાનું છે, પણ ઇનામ હાલ આપણે જાહેર નહીં કરે.
ઇનામ આલવામાં મળશે.
જે વિજેતા થશે તારે ઇનામ આવશે. આની અંદર ચાર જણા ભાગ લીધેલ છે, એક કેમેરામેન, હું, અમારા વિક્રમભાઈ અને ઓલા ઉભા અશોકભાઈ. આ ચારે થઈને વિડીયો બનાવે, સપોર્ટ કરજો. ચલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. અને અશોકભાઈ રૂમાલ
વિકી ભાઈથી ચાલુ કરો. આથી હાલ પર નથી કિંગ હો ભાઈ, આપણે ખાલી મજાક કરે.
કિંગ હોય. આજ ચેલેન્જ વિડીયો પહેલો નંબર છે એનો, બીજો નંબર છે આપણે અશોકભાઈનો, ત્રીજો મારો, ચોથો કેમેરામેનનો. ખુલ્લું છે આજ.
ફિટ કરે, ફિટ કરી મોકલે આવીને ધોઈ દો, કેમેરામાં બતાવું.
તો આવી રીતે આપણે રૂમાલ બોધીને આવી રીતે આ બોક્સ ક્રોસ કરવાના
પેલા ડોળા ફોડે.
બસ બસ,
છે. ચલો વિક્રમભાઈ સ્ટાર્ટ.
આઉટ.
આઉટ. પહેલા જ બોક્સ છે આપણે વિક્રમભાઈ આઉટ છે.
પહેલા પહેલા જ રાઉન્ડ ભાઈ આઉટ છે.
આજે આ ચેલેન્જ અઘરો છે પાછો.
થઈ
કેવું જાય? ડાયરેક્ટ માં પડ્યો
ડાયરેક્ટ મોય આયા તો બોક્સમાં
તો પણ કેમાં પડવાના?
કૂદવાનું હતું, કૂદવાનું.
કૂદવાનું છે આ બોક્સ. એ તમને દસ દન ના સમજાય યાર.
આવી રીતે
ચલો મિત્રો, આપણે બીજો નંબર આવી ગયો છે અશોકભાઈનો. એને પણ આપણે કેટલો બોક્સ ક્રોસ કરે છે.
આપણે જોઈ શકાશે. અશોકભાઈ જીતવા.
ચલો સ્ટાર્ટ અશોકભાઈ.
અશોકભાઈ કમાન.
એક
એક,
એક
બે,
બે બે વાહ.
ત્રીજું બોક્સ હો, આઉટ આઉટ આઉટ.
ડાયરેક્ટ બહાર નીકળી ગયા છે અશોકભાઈ. ત્રીજો નંબર છે આપણો. હવે આપણે ભોજશે અશોકભાઈ. એટલે અશોકભાઈ મને રૂમાલ ભરે, હું ટ્રાય મારું છું.
હમ
મારે જીતવાનું એવું છે ઈચ્છા કે આપણે જીતશે એવો વિચાર છે. મસ્તી નહીં, પેલો ચેલેન્જ જીતવાનો. આમ કાઠું જ છે હો,
રોડું નહીં હરી જાય. એટલે હવે દેખાતો જ નહીં ને. ના કા ગોગના કોગના નહીં દેખાતું.
ના દેખાય મન ખબર. રેડી લે.
રેડી, કમોન સ્ટાર્ટ.
વાહ, એક
પેલું બોક્સ
એક બોક્સ જીતી ગયા છે પંકજભાઈ.
Out Out.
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 અને આપણે રૂમાલ ખોલીને જોવા દીધું
હા,
કે આઉટ છે.
આ પગ આવી ગયો તો.
અરે અરે, ચલો ચોથો નંબર છે આપણે કેમેરામેન નો ખુદ વિક્રમભાઈ.
ચલો
તમે રૂમાલ બાંધો અને હું કેમેરો લ્યો. ચલો કેમેરામેન આવી ગયા છે આપણે.
તો આવી ગયો છે.
ઉપર ટેસ્ટી બમફલ કાઢવા દે, બમફલ.
ટેસ્ટી બમ્ફલ
પછી અંદર શું દે?
અંદર તો ઉભા રહે. તમને શું લાગે, તમે જીતી જાઓ?
ના, કાઠું હે કાઠું.
હા એમ.
કિસ્મત આધાર.
હું તો જીતી ગયો પાછો.
હારી બેઠો.
ત્રણેયમાંથી એકે જીત્યા નહીં. આ ચોથો નંબર છે આપણે કેમેરામેનનો. કેમેરામેન શું કરે?
કેમેરામેન જલ્દી હો કેમેરામેન. એક કેમેરામેન એક ખોખો.
વેરી ગુડ, એક બોક્સ
આગળ ભાઈ મારે કોઈ લઈ કેમ કે કોઈ ભણાતું નથી.
ના ના હેડે આવો તમે. Cameraman Out.
out. Cameraman આપણે પડી ગયા.
એટલે હવે ખરેખર હવે અંદાજ જ વળતો લઈ જીભ એટલે હેડું.
કેમેરામેન ગયા.
ચલો આપણે વર્થી Round હાલ છે.
Cameraman out.
એકે જીત્યા નહીં, ચાર નંબર છે. વર્થી આપણે ટ્રાય મારશે. વિકીભાઈ હાચું ખોટું?
હાચું હાચું.
ચલો પહેલો રાઉન્ડ હતો આપણે વિક્રમભાઈનો. એને વર્થી સગથોથી આપણે એટલે કે કેમેરામેનથી સગથોથી એ રૂમાલ ભોધીને સ્ટાર્ટ કેશી. ચલો સગતાથી.
એમ કરો, મારથી સ્ટાર્ટ કરો બરોબર.
ના, પહેલો નંબર પોતે હતા ને,
એટલે પણ નંબર ઓમો હતો ના આવો.
આશકાઈ
લો તારે રેડી છે ને?
અને આગળ ખુલ્લું છે.
ના હોય હમણાં હું જોઉં કરું.
એટલે વાસુ ખુલી હતી.
બસ રેડી,
એ તો હવે એને ન્યાસી ના કરે તો ને.
ઉભો રહે. બસ સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
વાહ,
વાહ,
પેલો બોક્સ કુદ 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 કુદ. જય માતાજી મિત્રો, પેલો બોક્સ કૂદી ગયા છે. Very good.
Out.
Out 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 out.
ચલો વર્થી રાઉન્ડમાં પણ આઉટ થઈ ગયા છે. બીજો રાઉન્ડ હતો આપણે
ક્યાં આવ્યા ભાગ?
હું ડાયરેક્ટ કોના સુલ સુલ બોધ દે.
અશોકભાઈનો.
મને તો કોઈ નથી લાગતું કામ રીતિ કરે કોઈ.
હું જીતીને બતાવું હમણે.
અમારે શક્તોથી કે હું જીતીને બતાવું. હવે અશોકભાઈનો બીજો રાઉન્ડ છે.
કેવી રીતે ભોતો એટલે
પહેલા ટ્રાયમાં જ કોઈ જીત્યું નતું, આ બીજો ટ્રાય મારા રહ્યા છે.
પતિ નહીં મારવા.
કીધું ના પૂરું.
ત્રીજો ટ્રાય મારશે પણ આમાં એક હાથ જ વિજેતા થશે ને આ રાઉન્ડમાં.
હા,
ચાલુ સ્ટાર્ટ. એક,
જીતી ગયા જીતી ગયા.
બે,
ઓ ભાઈ આઉટ.
ડાયરેક્ટ પગ મેચા બરો કમ્પ્લીટ આવતા હતા, ડાયરેક્ટ પગ આવ્યો. ચલો ત્રીજો નંબર આપણે આપણે ખુદ
સારો છે. બરાબર કેમેરો પકડો.
કેટલા કૂદે? બે
લેલો ભાઈ કેમેરામેન.
બે કૂદે.
બે કૂજે તો હાલને આ બે તમે કૂજે ને.
કિરણ પૂછો.
વિક્રમભાઈ તો એક નહીં, એક વિજેતા કરશે, બરોબર વિજેતા કરશે.
હમ
ઓલા ફેરે મેં બે કૂદ્યા હતા.
રાજા
એક.
વાહ વાહ વાહ.
વાહ પંકજભાઈ વાહ.
આ શૂટિંગ ચાલુ છે.
આઉટ
આઉટ નહીં, નહીં
હે,
નથી, નહીં રહી ગયો, રહી
આઉટ રહી ગયું.
નહીં આઉટ,
ના.
ના બે કડબો
તો વિક્રમ ઠાકોર છે, પંકજ ઠાકોર છે,
આઉટ
બે
આ કેમેરામેન છે.
આઉટ.
આઉટ.
Out out.
ત્રીજા નંબરમાં આપણે આઉટ થઈ ગયા. ચોથો નંબર છે આપણે
આ ત્રીજા ભાઈ આઉટ થઈ ગયા છે.
જય માતાજી. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
અને ચેનલનું નામ શું તમારી ભાઈ?
એસડી Deodar official.
હા, સબસ્ક્રાઇબ કરો. આ કેમેરામેન છે.
ચલો ચોથો નંબર આપણે કેમેરામેન નો હતો.
હમ શાબાશ.
લો પકડો.
આ વિક્રમ આવી રહ્યા છે. આપણે બ્લોગ નાખી દઉં ફેસબુકમાં.
લે ભાઈ, આપણે ગોગલ પકડો. હાલે વિશાલ છે,
ચોથો નંબર આપણે આવી ગયા સગથોથી.
ઓળેલા વિડીયો કેવી રીતે બનાવ્યો? અરે મારે બનાવો
એ તમને ના આવડે.
હોતી ના
કેવું રહે અશોક ભાઈ, છે કે નહીં?
જોઈએ છે
બસ રેડી છે ભાઈ, પકડ
સ્ટાર્ટ.
હા, રેડી રેડી.
ડાય
સ્ટાર્ટ.
વાહ
એક
આઉટ.
આઉટ,
તો આ કડબું કાઢવું પડી જાય છે.
પગાઈ ગયું.
પગાઈ ગયો.
ડબલ કેમેરા સિસ્ટમ.
ચલો એક નંબર,
બે નંબર
એક નંબર કોણ હતું?
નો.
ચલો મિત્રો, પાંચમો નંબર આપણે સુરેશભાઈને આલ્યો છે.
ચલો સુરેશભાઈ સ્ટાર્ટ.
આજે પેલો ખોલો.
રેડી.
એક
એક ખોખો ઓપી, બે ખોખો
રેડી રેડી રેડી.
આ જેવડો તમારો
Out.
Out.
Out. ચલો પહેલો નંબર આવી દાદી.
ડોગ હું ભૂલી ગયો મારો.
હા
એક ટ્રાય આલે છે આપણે પહેલો નંબર ને. જીગા, એક ટ્રાય પહેલો નંબર ને હાલ. શું કહેવા માગે છે?
કટ માર દે.
કરશે મારા. આપણે આ સુરેશભાઈને ફેસબુકમાં ચેનલ છે, લાઈક કર દઉં અને ચેનલને ફોલો કર દઉં.
લાવ ઓલા બનાવ રૂમાલ આલ.
હવે તમારા અંદાજે તમને એક નંબર આલે.
પૂરો જ થતો નહીં આવે શું
ચેલેન્જ વિડીયો એવો તમે લાવ્યો છે ગોચી.
ખુલી ગયા રાખે.
તો કીધું રીતિ છે.
ચલો સ્ટાર્ટ.
એક
અનુભવ મારી રહ્યા છે.
આઉટ.
એક ફરી રાઉન્ડ આલ્યો છે કેમેરામેનને. હવે કેમેરામેન પૂરું કરે તો સારું છે ને આ ચેલેન્જ વિડીયો આપણે કાઠું કોમ છે.
મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
એક
મારા નવા મિની વ્લોગમાં
બે. આમ તો પગ તો આવી ગયો છે લીટી ઉપર.
ના.
ત્રણ.
Winner winner.
Winner. ચલો, આપણે કેમેરામેન જીતી ગયા છે આ ચેલેન્જ વિડીયો.
થયો એટલે
અને આપણે એટલે ઇનામ શું હતું? ઇનામ શું હતું?
એના હરીભાઈની ચા.
હરીભાઈની ચેલેન્જ વિડીયો જીત્યા છે આપણે કેમેરામેન, અને એને ઇનામ છે હરીભાઈની ચા. અને આ હરીભાઈની ચાનું ઇનામ આપણે આલા છે.
લાવો, અમે ચા ઘરે જઈને પીવો ને.
જો કેમેરામેન અને અમારે આ
વડીલોની એક જ રાય, પીઓ હરીભાની ચાય. જય માતાજી મિત્રો, અમારી એસડી દિયોદર ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ભૂલતા નહીં. જય માતાજી.
આ મારું દિયોદર, હા.